સમાચાર વિસ્તારથી. સુરતમાં હજીરાના દરિયા કિનારેથી વધુ ત્રણ ચરસના પેકેટ મળી આવતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તાત્કાલિક પોતાની એસઓજી અને પીસીબીની ટીમને સુરતના હજીરા દરિયા પટ્ટી પર કોમ્બિંગ કરવા માટે મોકલી આપ્યું હતું. અંદાજિત કરોડો રૂપિયાનું આ ચરસનો જથ્થો હોવાનું જાણવા મળ્યું છે. વધુ કાર્યવાહી એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે. સુરતના દરિયાકાંઠેથી 2 વર્ષમાં ચોથી વાર અફઘાની ચરસ મળી આવ્યું છે. લગભગ 30 કિલો ચરસ, જેની કિંમત 18 કરોડ છે, તે 2 વર્ષમાં દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવતા હવે એટીએસ સહિત અન્ય એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. મંગળવારે સુરત શહેરના હજીરાના દરિયાકાંઠેથી ચરસ સ્મગલિંગના રેકેટનો પર્દાફાશ થયો છે. બ્રાન્ડેડ કોફીન એરટાઇટ પેકેટમાં એસઓજી 1.87 કરોડ રૂપિયાનું હાઈ પ્યોરિટીવાળું અફઘાની ચરસ મળી આવ્યું છે. વલસાડમાં મળી આવેલા ચરસ અને સુરતના દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવેલું ચરસ એક જ કન્સાઇનમેન્ટના છે તે એસઓજીને જાણવા મળ્યું છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી અનુસાર હજીરા વિસ્તાર ખાતે આવેલી સેલ કંપનીની પાછળ ટાંકી નંબર 1001 તથા 1002થી આશરે 500 મીટર દૂર દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના ત્રણ પેકેટ મળી આવ્યા હતા, જેમાં કોઈ અજાણ્યા શખ્સે પોતાના આર્થિક લાભ માટે દરિયા માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલું અફઘાની ચરસનું વજન 3.754 કિલો, જેની કુલ કિંમત 1.87 કરોડથી પણ વધુ છે, તે મળી આવ્યું હતું. આગામી 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને ગુજરાતમાં આંતરિક સલામતી જળવાઈ રહે તેમજ કોઈ આતંકવાદી હુમલા અન્વયે સુરક્ષા જળવાઈ રહે તે માટે એટીએસ દ્વારા તમામ એસઓજીને પેટ્રોલિંગ કરવા માટે સૂચના આપી હતી. આ દરમિયાન હજીરા ખાતે ફિશરમેન વોચ ગ્રુપ દ્વારા એસઓજીને માહિતી આપવામાં આવી હતી કે હજીરા દરિયાકાંઠે ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા છે. એસઓજીની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી ત્યારે ખબર પડી કે આ બિનવારસી અફઘાની ચરસ છે.
અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે, એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ, આવા એક બે પેકેટો મળેલા છે, અહીંયા મળી આવ્યા છે. તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતા અમને 3 કિલો અને 754 ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવ મુજબ 1,87,70,000 રૂપિયા થાય છે.
આ સમગ્ર મામલે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે એટીએસ પાસેથી મળતી સૂચના અનુસાર તમામ સ્થળો પર તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ ખાસ કરીને જે વિસ્તારમાં ડ્રગ્સ વેચાણ થાય છે ત્યાં પણ એસઓજીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. આ વચ્ચે ફિશરમેન ગ્રુપ વોચ ગ્રુપ દ્વારા અમને સૂચના આપવામાં આવી હતી કે હજીરાના દરિયા વિસ્તાર ખાતે ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા છે. કોફી કંપનીના વોટરટાઇટ પેકિંગમાં ચરસ હતું. અફઘાની ચરસ અંગે અમે તપાસ કરી રહ્યા છીએ અને એટીએસ સહિત એજન્સીઓ પણ આ અંગે તપાસ કરશે. અને હાલ વલસાડમાં જે ચરસનો જથ્થો મળી આવ્યો છે એ સુરતમાં મળી આવેલા ચરસના સાથે.